Jay Shree Krishna મિત્રો. કહેવાય છે ને, ધરતીનો છેડો ઘર. ઘર જેવી મજા કોઈ પણ જગ્યાએ ન જ આવે. તમે દુનિયાની કોઈ પણ સુંદર જગ્યાએ ફરવા જાઓ, પરંતુ વધારેમાં વધારે અઠવાડિયા અથવા 15 દિવસ, એ તો પછી ઘર યાદ આવે જ. એમાં પણ જો ઘરમાં સૌ સભ્યો સાથે રહેતા હોય તો ઘર સ્વર્ગ કરતાં પણ વધુ સોહામણું લાગે. આજની મારી વાર્તાનું શીર્ષક પણ કંઈક આવું જ છે, પરિવારનું સુખ. એક નાનકડું ગામ. ગામ પણ બધા શહેરથી દૂર. ના ગામમાં બસની સુવિધા, ન ટ્રેનની, ન અન્ય કોઈ. ગામના લોકો બહાર જવું હોય તો બે ત્રણ ગાંવ ચાલીને જવું પડે. પરંતુ ગામનું પ્રાકૃતિક સૌંદર્ય જોરદાર. ગામની આજુબાજુ મોટા મોટા ઝાડ, બાજુમાંથી નદી વહે, નદીનું પાણી એકદમ ચોખ્ખું. ચોમાસાની ઋતુમાં પાણી ખળખળ વહે. ગામના છોકરાઓ આખો દિવસ બસ નદીએ જ જોવા મળે. ગામની કોઈ પણ વ્યક્તિને એકબીજાની મદદની જરૂર હોય તો સૌ તૈયાર જ હોય. ગામના ઉત્સવો તો આખું ગામ સાથે મળીને જ ઉજવે. મેળો, લગ્ન પ્રસંગ, નવરાત્રિ, જન્માષ્ટમીની મજા કંઈક અલગ જ હોય. આ ગામમાં એક રામજીભાઈનો પરિવાર રહે છે. આખા ગામ ખાતે સૌથી મોટો પરિવાર. ઘર પણ મોટું. 6-7 ઓરડા, એક ઓસરી, મોટું આંગણું. જાણે કે સાત પરિવાર ભેગા મળીને રહેતા હોય, પણ બધા વચ્ચે સંપ એટલો કે ક્યારેય કોઈને કોઈ સાથે બોલવાનું જ ન થાય. સાત ભાઈઓ, તેમની પત્ની અને છોકરા મળીને લગભગ 30 જેટલા સભ્યો. નાના નાના ટેણિયા તો આખો દિવસ અહીંથી ત્યાં જ રમ્યા કરે. એમાં પણ જો રૂમમાં કોઈ સંતાઈ ગયું તો એને ગોતતા આખો દિવસ નીકળી જાય. પણ એવામાં રામજીભાઈના નાના પુત્ર આદિને શહેરમાં રહેવા જવાની ઈચ્છા થઈ. આદિએ શહેરમાં નોકરી શોધી, પછી પત્ની અને છોકરા સહિત એક ભાડાના મકાનમાં રહેવા માટે ગયા. આદિભાઈ તો આખો દિવસ ઓફિસે જતા રહે, એમનો સમય કામમાં નીકળી જાય, પરંતુ તેની પત્ની અને છોકરાને જરાય ન ફાવે. રમવા માટે બહાર જવા ન મળે, આખો દિવસ ઘરમાં ને ઘરમાં કંટાળો આવે. તેઓ આદિને વાત કરતા અને ફરી અમારા પરિવાર સાથે જવા દો. તેમના પત્નીને પણ ઘરમાં ને ઘરમાં મૂંઝારો થાય. ગામડે તો આખો પરિવાર સાથે બેસીને રાતના 12 વાગ્યા સુધી ગપસપ કરતા. છોકરાઓની એ મસ્તી, પરિવારમાં વડીલોના આશીર્વાદ વગેરે. એક દિવસ આમને આમ ચિંતામાં ને ચિંતામાં પત્ની અને છોકરા બંને બીમાર પડી ગયા. તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ડૉક્ટરે જણાવ્યું કે તેઓ સતત ટેન્શનમાં રહે છે. જો એમને સાજા કરવા હોય તો ફરી એમનું મન ખુશ રહે તેવું વાતાવરણ આપો. આદિભાઈને પણ સમજાયું કે એકલા રહેવાથી જિંદગીમાં સુખ આવે એ ખોટી વાત છે.
સુખી જિંદગી જીવવા માટે મોટું ઘર હોવું જરૂરી નથી, પણ પરિવારના સભ્યો સાથે હોવા જરૂરી છે. આ વાર્તા પરથી આપને એ શીખવા મળે છે કે જ્યાં પરિવાર ત્યાં પરમ આનંદ. જગતના ભોગ વિના પણ સાચું સુખ એ છે જ્યાં પોતાના હોય, પ્રેમ હોય અને એકબીજાની સાથેની ભાવના હોય. સુખ એ એકાંતમાં નહીં, સંગાથે છુપાયેલું છે. પૈસા અને ભૌતિક સુવિધાઓ એક તરફ, પણ જો મન નહીં રમે તો એ બધું વ્યર્થ છે. પરિવાર જ સાચું ધન છે. જો આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો, વિડીયોને શેર કરો, જેથી બીજા મિત્રો પણ સાંભળી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Jay Shree Krishna.